જય હિન્દ દોસ્તો.
गजब बेइज्जती है।
મારે બેટે વખા લાયા મને તો. મારા બેટા શી ક્યાંથી આયા છે, વખો લાયો છે. હવે તો મોઘી નથી આવતી હે ને હવે કંટાળો છે મારે તો. હાથી આંદલા છે હવે. હવે શું કરવું મારે? હવે ના હોય તો સા મેલું લાય, એકલો છું, ટાઈમ થયો છે, હવે સા પીલું. લ્યા, હવે ચૂલો હળગાવું, લાકડા હમણાં શીખે છે. હવે તો સા મેલીને પીવું એકલા.
રામ રામ સોડાજી, રામ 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 રામ
આવો રામ રામ, આવો રામ રામ.
હા, રામ રામ.
રામ રામ.
કેમ આમ આમ હા ઉદાસ ઉદાસ હોય એમ છે ભલા?
ઉદાસ તો હવે મારું હારું થઈ ગયું છે, ઉદાસ જેવું જ થઈ ગયું છે.
કેમ, કેવું શું થયું?
હાથે આટલા છે હવે.
આટલું શું ખોવરાઈ ગયું છે ભગતને? જો ભલા આદમી, અમે ઘરે હતા તો અમને સમાચાર ના કરવા દો, કોઈ બી તકલીફ હોય તો ભલા આદમી.
ખોવરાઈ તો ડોશી છે નહીં કરી, હવે એકલા છે હવે.
કેમ ડોશી નથી ઘરે?
હમણાં મારા બેટા શીખર બે મહેમાન આવ્યા હતા, શીખર શું કાન ભર્યા છે, જાતા રહ્યા.
એટલે ઉપાધિ કરી બચારાને જો આ.
તમે કીધું તારનો શું વિચાર કરેલો છે અરે?
હે?
તે 15-16 દાડા થયા છે, હજુ આયા નથી અને હાથે આંદલા છે હવે. બેહો બેહો.
અલ્યા પણ તો કોક દુઃખમાં ભાગ થાય એવું હોય તો કરી આલો પૈસા બાપડા તમારે.
ખાટલે બેહો, પાણી
તમે તો બે તો આપણે બે બે, હા હા, તો બે જ ભાઈ.
બેહો.
બે.
ચા બીજો મેલવા જો નથી એટલે હારો મિલશે ઓલે નથી એટલે.
એમ.
ચા મેલવરાવો.
ચા.
હા, નથી એટલે હારો મિલશે.
એમ.
હોવે, કોક લાલચ છે હોબળો.
બેહો, પાણી
ગામમાંથી તેડવા જવા વાળા કોઈ તૈયાર નહીં તો ભયો ઊભા છે તો અમે.
હે.
હોય એટલે ભયો ઊભા છે હતા.
બોતલ તો જોયા જેવી ચીજ છે ને બોતલ તો.
જાઓ પરા વખો આલી. આપણે બે હાકા થાકી તાર મેળવશે એટલે જબર મેલશે, ચાય હારો બનાવશે એકલા.
હે? તો બે શાંતિ.
હોય.
બે બે.
આટલે એકદમ પાછા મોની ના જાતા કે મેં રસ એમ.
ના ના.
હોય.
બસ.
તારું બધું.
પાણી પાણી પી લો.
અલ્યા ભલા આદમી, બાપડા જો થાચા બરા કેટલા કેટલા દાડા છે?
15-16 દાડા થયા છે આજ.
તો તો હજમણ લોહી ઉકળી ગયું છે હો તેમાં આ વાળો. હે?
કશું લોહી ભયા કશું
આ તો ડુબળા ડુબળા ડાબડી જેવા છે આપણા યાર તમે તો.
ઘરવાળા છે એમાંય આટલો થાકલો.
થાકલો તો હવે આવે ને તારે. હવે 15 દાડાથી ખાધું નથી, એક ટાણું ચારક કરવાનું, એક ટાણું કોઈ કરતો નથી.
પણ આ તો રાધો હારું યાર કઈ કરતા હશે.
હોય, રોધવાના વખા છે ને એટલે ભલા આદમી તેમાં ભૂસા તો અરે પરણી ઠોકાતા છે એ વાત સાચી.
કાંઈ છે દાળ ભાત રાધા બરા ભલા આદમી.
ના ના, આ તો શીતળી નાઢવી છે.
હે?
શીતળી નાઢવીને ખાઈ જાય.
ખાઈને જાય છે.
लेकिन एक लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ખાઈને જા.
ખાઈને જવાનું છે.
ખાઈને ખાઈને.
કે કશો વાંધો નહીં, તમે બેહો, હું હમણાં બનાવી લાવું. પેલો સા બનાવું. હારો.
ચા બનાવો હારો અસલ મસ્ત.
સા બનાવું.
હોય.
તમે બેહો. પછી શીતળી મેલું, હો.
હા, પેલો ચા બનાવી દો. હો? તમે આ બેઠા હતા, તમે ચા બનાવો.
એ આદુ નાખજો મોય.
એ આદુ લાખું, લેબુ એ લાખું.
હારું.
એ હો.
લેબુ નથી નાખવું ભાઈ ક્યાં?
એટલે લેબુ ના લાખતો બ્રો, આમ નામ ના કરે. એટલે આ વાંધો નો ના કરે ના બધું બગાડ છે વળી. આ તો એનો એનો તો બગાડે પણ આપણે બગાડે ભેગું.
લેબુ નખવડે? આપણું બગડાવશે આ રહ્યું આમનું.
પેલો હારો સા મેલું અને પછી શીતળી મેલું હો.
એક તો હારું હળગાવાનું છે કે ચા મેલ્યો છે ઝડપી નથી. આ ડોશી હતો જ બધું હળદર તો મને તો આવડતું નથી. આ રીવા લડ્યું. આહા. ચમ ચમ મારો બેટો ચાલુ થાય આ. મતો છે હળવો શી કર છો છો. આ ડબ્બા શી કે હળવા હળવા ના આવે તો હારું. હાથ હાથ સાતો છે. એટલે ભૈયા સારા બે પીવો છો કે એક?
અલ્યા, એક જણો ચા પીશે ને એક જણો ઉકાળો પીશે ભલા આદમી.
ઉકાળો કાળો?
કાવો કાવો હાઈ કાવો કો ઉકાળો કો વળી.
આ તો પેલો ઉકાળો મેલો ને પછી સા મેલો હો.
ચાલે ચાલે.
પેલો તો મને આ લીધો તો.
ઓય.
મોળો રાખું ગયો.
વાપર્યો?
બોલો.
જબર ભીડમણમાં આવ્યો છે ભલા આદમી.
હોય.
ભાડું ને ભતું ને ખાવાનો ને ખર્ચો લઈ અને પછી તો આને ચીડો મેલવાનો, ને કે પહેલેથી પૈસા લેવાના પાછા.
પૈસા હાલશે તો તેનો રાજા.
હા, હા.
અને કેવો બે હુકીને હારા થઈ ગયા બૈરા વગર તો નહીં.
હોય હોય હોય, ઈ તો વખા તો આવે ને તાર ઘરના ઘરના ઘરે ના આવે ને તાર તો વખા આવે.
આમ તો બરાબર છે એને તો.
ના, રેડી છે.
હોય, આમ તો માનતા નતા કોઈનું.
ના.
એ ઠોકણ ગાધી છે આમ તો.
મેં ચાર પાંચ ભાઈનું કીધું જ લે, તમે ઘરમાં ટંટા મત કરો મત કરો, આ જતા રહેશે કીધું. અને આવો પણ આપણો કોક શેણ થઈ ગયો હો એને ઘરથી કાઢવામાં.
હોય.
મેળ પડ્યો.
જબર આપણો જ મેળ પડ્યો.
હા, આપણે ભાડું બધું હોય ને આપણે સિવાય બીજું કોઈ જાય છે નહીં એને.
હોય, એને બીજે કોણ આવે? કોઈ દાડો આવતો નહીં.
કોઈ ને બધે ગુંડા કરતા હાડે.
એ તો આપણે આયા તે આપણે ખબર પડી ને કે આ પોતાને ક્યાં ગોત.
હા. હજી 10 દાડા એમને એમ બેઠા રહો હજી. આપણે ના આવે એટલે દાડા કોઈ ના થોત.
કેટલી વાર લાગશે આ સા બા બનાવવાનું? મારો બેટો આ મોડું કરાવે છે એમ તો. હે.
અરે, આ તો જબર બનાવશે આપણા માટે.
કોળો છે અડધો લ્યા, તેમ હાથ ભૂસી મળી જાય, હાડા ખુરશી જાય.
હોય.
તારે એટલે કેટલી વાર ટકો કરજે.
એ સોંડાદી.
હે.
અલ્યા, શું હો હો કરો તો હુકાઈ ગયા.
ના ના, આવું ઉકાળો મેલતો તો ને.
ઓલા પૂળા વાળું કર્યું, લે ઘોડા પૂળો તારા હારું તારા હારું ચાર ભલા આદમી.
ઉકાળો મેલતો તો.
લાવો, મને આમાં નહીં ફાવે, આમાં હાલો રેડી.
આમાં આલું?
હોય.
કાચની ફાવે છે?
હોય, કોને નથી ને કઈ ફાવે જબર, પણ આ તો ગુનાની હોત તો ઠીક રહો તમારે.
ફરવા દે તું પાછા.
હો.
આમ બાળીસ સોઠ, આ સોઠ, આમ બાળીસ ભાઈ ઘડીક આ સોઠ.
એટલે તમે શું સાની વાતો કરતા હતા?
એટલે તારા તો વખાણ કરતા હતા, તારા આ દુઃખને જોઈને તો તારનો હું આમ રો રો કરતો હતો આ ભાઈને સામે.
હોય લે.
ઓય, મારાથી દુઃખ સહન થતું નતું.
કહેતા હતા.
સાચી વાત. ના, વખાણ કરતા હતા અને આ તો આજ ખાસી નહીં મને લાગે, ખાવાય નહીં કોઈ ખરીદા તો.
ચમ નહીં ખાય?
તમારે ઉસાટમાં ભલા આદમી.
મને તારનો એમ રોગ આવો થતો હતો પણ તું રોયો ને કાઢો થઈને દ્યો હેઠે આમ છાતી હાથ ભીડાઈને દ્યો, તારની તમારી એ વખાણ કરતા હતા અમે બે.
ના, રોતા રોતા નહીં, રોતા નહીં. ના, રોશો નહીં, રોશો નહીં. હોય.
લાવડો સાબા થતો રહે છે, લાય ભાઈ હેઠે.
જોતો આવું શાક.
ઓય, લાય ફટાફટ.
નથી ગયો.
કીધું પાછું હો ને.
ઉકળે હેર્યો હજુ તો.
પૈસાનું તો કહેવું પડશે ને, પૈસા વગર ક્યાં જાવું? આપણે તો કામ થાય કે.
All right.
અલા ભાઈ, હેડ હેડ, ચા હેડે લઈને જલ્દી હેડે.
આવજો આવજો, ગળતો આવું.
એટલે હું તો પી રહ્યો, તમારો વારો આવશે કે નહીં આવે હવે ભલા આદમી?
પણ બીજો મેલતો તો ને તમારે કાવો મેલ્યો તો ના ભાઈને દૂધ વાળો છે.
રેડી રેડી, પીરો તમે, પીરો પીરો.
લા ભાઈ, અને તોય પી થોડોક, હવે આપણે બધા ભેગા પીયા.
ઓ ઓય ઓય,
ઓય
પાછા પીવું પેલો તમને આલો ને.
તમારે ડાહ ડાહવા માટે
ઓય ઓય, બાળાનું
હવે એ તો મટશે.
ઘરથી બસ બસ.
બાળ દઉં ને થારાનું ઠારજો. આ થાયો કહેવાય.
હોય
કાંઈક સારું બોલજો.
હારું હારું બોલશે, પણ તું આ બેઠો બેઠો પી છે બાળ મને.
હોય,
લ્યો બે તાર હવે ક્યાં હમણાં શક્તિ નથી રહી
ઓય,
શક્તિ પણ શું કેમ તો પેલા ઉધમ મથાયો હતો.
તાર હવે કેમ કરો કહો.
વાપરો, તમે અમારા શેણ છો ભલા આદમી, અમે તમારે ટોપું કરી આવા.
તો તમારો પગ પકડો કરી આલો.
હે, પગ પકડા પણ એકલા પગ પકડે નહીં મેળવે, ભાડું ભતું હાલવું પડશે ને ભલા આદમી.
આમ થોડાક
એ તો આલીશ
થોડાક ઉતાળો ફાળ કે શું આ તો ખાતો તો નહીં શું?
હા નથી પોક તો પેટે. ચા પીવા જો, ચા પી રહ્યા છો, ચા પી રહ્યા છો.
આલીશી તો
હા પોક છે, થોડુંક બોલશે.
હા,
આલીશી તો બોલશો નહીં. આલીશ
ના બોલ્યા વાળું થોડું મેળાવે.
આલીશ બોલશો નહીં.
પણ આલે પણ સાના હાલ દે પાછા, જો કોઈ ભાડે ને માલ દે મને પાછો.
હો
હોય ને કે ગામમાં અમારી શરમ છે પાછી એમ તો થોડી થોડી
હોય,
એ તમને તાર ખબર નહીં પડે.
આટલી આટલી છે. હાથ ગાડા હતા એમાંથી 100 તો ઠલવાઈ ગયા છે શરમના, એક રહ્યું છે બાકી.
આપણે કોઈને ભાત લેતા નથી જો તને ખબર છે ને તારે
હોય
એ તો હું આલીશ તમ તાર તેડી આવો તમે
આમ કે પરું.
આલીશ નહીં, હાલવા પડે ભાડું તો હાલવું પડે ને
હા
ભલા આદમી અમારે.
તો સા પી લેવા દો પછી આલો.
હા હા,
હા, સાબીરો
ઘડીક તમે પીરો હો, ઘડીક બેહો પછી
હારો.
આ સોના લે તો કોઈ ભાળતું હાલતું ના હોય એવું કોઈને થોડી ગણાશે.
હાલો.
ક્યારે તો દાડા ધંધા કરે જ છે આ વસાણા જ છે બસ.
એ તો મો આમ
બસ
समझ रहे हो?
એટલે હવે
ચાલે.
समझ रहे हो आप?
મારે તારે કોણ જાય હવે? મારે જાય મેળા આવતા નથી. તમે મને છે ને હૈરી મારો ટોપો ભરો, હૈરી કાઢો.
આ ગંગમાંથી ઘાટો એમ ને
અને આ દોદો પાછો શું છે
આ શું તો પછી
પાછળ બતાડવું પડે. આ ધોળા દાડે તારા બતાડ્યા તમે.
તારે?
ના રેડી કર્યું છે એમ એક દેખાય રહ્યા છે, દેખાતા છે પોતાને તો દેખાતા છે.
તારા હા
આલીશ હવે બસ આલીશ, બોલશો નહીં.
ઓલે જ્યાં પ્રશ્ન
લો બોલ
શું બોલો ને એમ આમ ભોજી મોટી ના રાખતા ભલા આદમી તમે. ખાતો હોય તો ખર્ચો લેવો પડે ને ભલા આદમી.
તો હાલ ભાઈ હાલ હાલ
હાલે લે લઈ કોઈ લે પેલી વાર.
આમ જોઈ લ્યો, મને બતાડવા પડશે ને તમને ગુંજા એમ એમ ના ઘાલતા. આમ બતાડો કેટલા છે.
એટલે એમ તો બોલો જૂઠું નહીં બોલું છું
તો ઓલી બાજુ કે તો આ કોઈ આવતો નહીં તો ઓલી બાજુ દે ઓલી બાજુ.
लेकिन एक सेकंड, लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
નથી હાલતા.
એટલે આ નથી ભલા આદમી, આટલે કોઈ ના થાય.
હે,
શેટું છે ભલા આદમી, આટલે શું થાય?
તમે જો તો ખરી પણ
અરે ખાવા પીવાનું બધું આ બધું માય.
ઈ તો પછી હું આલું છું બીજા તો તમે આટલા લઈને દો.
ના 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 ભાઈ, એમ ના થાય ભલા આદમી, થતું છે એમ. આ તો કોમ કરવું ઈયનું અને ઘરના ભાડું ભાજીને દાવાનું આપણે તારે, અને તેડી લાવવાના પાછા.
હે,
ના કે આટલા આલ્યા છે અમે ગેરંટી ના લ્યો તેડી લાવવાની.
પણ ઈ તો બે દાડા ચેડા.
રેડી છે ને આપણે આ રાખો
હારું હારો એમ કરો.
હા તો એમ કરો
હારું હારો હો,
બરોબર છે હવે.
તો કાલ બીજા આલીશ તો જાશો ને.
બરાબર. કાલે હાલ દે બીજા.
તો કાલે હાલો તો કાલે જાય છે, કાલે જવાનું રાખે.
આટલા તમે રાખો.
રોટલા ખાવા લઈ રહેવું ને રોટલા ખાવા.
રોટલા ખાવાનું રહે છે તો આજ જેટલા દાડા ભૂસ્યો છે, આ તો એમ કહે છે કે તો રોટલા મદદ કરાવડાવો થોડી.
એ ખીચડી બનાવી લાખીશ હું તો.
હા, ખીચડી બનાવી છે ને કેક લઈ.
મગ હમણાં સડાવી લાખું અને ઘડીક બે.
ના, હવે આપણે ખાવા નહીં રહેવું, નતા માગા.
નથી ખાવું.
હો, હવે અમે ના હતા.
સારું.
પણ વાપરો તો ખરી, તો કોપરો કે તેડી લાવે કદાચ આપણે ના અને મેલે કરે તો વળી તો આ રે પાછા એમને એમ કરવા માંડશે તો.
પેલા જા તો ખરી, તે જઈને પૂછો તાર ખબર પડે, એમને શી ખબર પડે? આપણે જાય પાછ ખબર પડે.
તો પાછો એને ફોન કરશે તો હેડો.
હા, જા, તને ફોન કરશે ભાઈ.
સારું તો તાર.
હો.
એ હો.
અને પૈસા પૈસા જરૂર પડે તો પાછા પકડાવજે પાછા.
ફોન પે નખાવ.
ઈ તો
ફોન પે નખાવાનું રાખો.
તો એમ કરાવજે તો ઈ.
હોય.
બરોબર.
ફોન પે નખાવાનું રાખો, પણ તૈયારી રાખો, અમે હવે હેડ્યા એટલે તો અહીં ભેળા થઈને હેડશે આપણે.
ઓય,
તમારે ફોન જ નહીં કરવો પડે, તમે તાર દો.
અરે, એ સુવિધા સારી છે.
આ પાછો મોજકા પાળ્યો છે પછી લે, ત્યાં પછી નહીં હાલે.
ના, પણ તમને વિશ્વાસ આવે છે કે નથી આવતો?
નહીં હાલે લ્યા પછી એમ.
હાલીશ.
બરોબર છે.
મારે પણ ગરજ છે એટલે આલીશ દો.
હાલ છે બાર, હવે ઉકી ગયો, એને ખબર પડી જાય ધોળા દાડા તારા જોવેલો છે એટલે. હેડો, હાલ છે.
આમ કરો જોજો એને આમ પેટમાં હા છે કે નથી.
હું આ ખાતો ખરી, આ બળતરામ બળતરામ ચમ મરી જાય રહ્યો છે?
હા, તે કોણ પણ મારે ડોશી તો જાતી રહી છે.
અને આવા ચિયા શેણ હતા તો આવું હાલ હળગાય ને ભલા આવું
ઈ કે બે આયા હતા તે જે મારા બેટા શીખે શું કીધું.
જો અમારું નામ ના લેતો, એટલે કે આપણે બે નતા, જો અમારું નામ ના લેતો.
કાયમ આવે છે પાછા, અમારું નામ ના લે પાછા.
હા.
ના, તમારું નામ નથી.
ઓય, પાછો તું અમારા ઉપર ના ઢોળતો ભાઈ, આ તો તારું કામ કરવા આયા છો.
હોય.
હા, તો એટલું કરી આવો તો.
હો, હારું, હેડ હેડ ભાઈ, હેડ.
હવે રોશો હોશો ને હો.
ના, એમ તો નહીં રહું.
રોગ યાર ક્યાં આવે રોગ? મને આવે છે રોગ તો હેડ.
તો તમે ના રોત આવે.
હવે ને રો હેડ.
હાલો.
સારું.
હારું બે.
એ હો.
અને તારો આ વાળ બાણ આ રીતિન મિલ પરા હો.
હારું, ઈ તો મિલ.
અને રોજે પરા.
એ હો. એકલા
તો ઈ જોશે ને તાર બીજું કોણ જોશે ને?
એકલા
રોજે પરા હલકા.
સારું.
અને અમે તને હાર હામાં તારા હાલ છે.
એ હારું, ફોન કરી દો હો.
મેળ પડ્યો. કેટલા આલ્યા? કેટલા?
ઈ રે હેડ ને ઘણા છે ઈ તો.
નથી જાવું હો, નથી જાવું.
નથી જાવું, ઈ આપણે વાપરે છે ને ફરશે.
બસ કે જઈને આયા અમે, નથી જઈને આયા.
કોઈ દાડો આવું કરાય નહીં એટલે.
બરોબર, ધક્કો ખાઈ આવો ખાલી ખાલી.
હે?
અને અરે વાપરશે બરા.
આ તો વાપરશે પરા પણ.
કેટલા છે? અડધા મને આલો.
તો અડધા તો કોઈ ભાળતો નહીં.
ના, તાક દો પાછા ઈ રહી. પછી હાલો, પછી હાલો.
લે, હવે કોઈ ભાળ નહીં હો.
અરે મારા બેટા જ્યાં તો છે તું તેડી લાવે તો સારું. તેડી લાવે તો બસ પૈસા જ નથી આવતા. એમને એમ કાલ આલો ને કાલ આલો ને એમ કેવું, પણ તેડી લાવે તો સારું. મને છેતરવા પણ મેં છેતર્યા અહીંયા. ધક્કો પડે ને સારું ને આયા હેડો વહી જાય તો હવે આવશે તેડી તાણ તો ખાવાનું તો કરે કે ખીસડું બીસડું આ તો બીજું શું કરે તાર? બીજું કંઈ આવડતું છે નહીં.